સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિન પ્રતિદિન કથળી રહી છે. સુરતના લિંબાયતમાં ફરી એકવાર ઘાતકી હત્યાની ઘટના સામે આવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતો અને પોલીસ ચોપડે લિસ્ટેડ બૂટલેગર તરીકે નોંધાયેલો સુદામ પાટીલ સોમવારે બપોરે અંદાજે બે વાગ્યાની આસપાસ પોતાના મોપેડ ઉપર કોઈ કામ અર્થે જઈ રહ્યો હતો. તે પોતાના ઘર નજીકથી પસાર થઈ રહ્યો હતો, તે જ સમયે બે અજાણ્યા આરોપીઓએ તેનું મોપેડ અટકાવ્યું હતું. મોપેડ રોકાવતા જ બંને આરોપીઓએ સુદામ પાટીલ પર જીવલેણ હુમલો કર્યો હતો. ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવેલા હુમલામાં સુદામને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો દિવસના અજવાળે ભરચક વિસ્તારમાં થયેલી આ હત્યાને કારણે સમગ્ર લિંબાયત વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. તો પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે સુદામ પાટીલ બુટલેગર હતો અને તેની હત્યા પાછળનો હેતુ ગેરકાયદેસર ધંધામાં થયેલી અદાવત અથવા કોઈ રકમની લેતી દેતી હોઈ શકે છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યામાં સંડોવાયેલા બે આરોપીઓ પૈકી એકની અટકાયત કરી લીધી છે. અન્ય ફરાર આરોપીને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને સઘન શોધખોળ શરૂ કરી દીધી છે.
અ, લિંબાયતના અ, સંજયનગર સર્કલ નજીકમાં એક સુદામ પાટીલ કરીને ઈસમનું મર્ડરનો બનાવ બનેલો છે. પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. ડેડ બોડીને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે અને આરોપીને પ- પકડવાની તજવીજ ચાલુ છે.